રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બોગસ તબીબો પ્રેક્ટિસ કરતા હોવાની બૂમો ઉઠવા સાથે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ગંભીર ઘટના ઉપરાંત શહેરના પાંડેસરા વિસ્તારમાંથી બોગસ હોસ્પિટલ મળી આવવાની ઘટના સુધીના ક્રમશ પ્રકરણોએ દરેકના મનમાં એક ચિંતા ઊભી કરી દીધી છે. ત્યારે સુરતમાં ઇલેક્ટ્રો હોમિયોપેથી બીઈએમએસ ડિગ્રીધારી તબીબોની સ્થિતિ ઉપર પણ નજર કરવા જેવી છે. સને 2010માં હાઈકોર્ટમાં ઇલેક્ટ્રો હોમિયોપેથી પ્રેક્ટિશનરો દ્વારા કરાયેલી અરજી સંબંધમાં હાઈકોર્ટે ઇલેક્ટ્રો હોમિયોપેથી તબીબોને પ્રેક્ટિસ કરવા ઉપરાંત દવાનું વેચાણ કરવા અને તેને સંલગ્ન શિક્ષણ આપવા ચુકાદો આપ્યો હતો. દરમિયાન આ બાબતે સ્ટેટ હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા અને સુરત મહાનગરપાલિકાએ એક હાઈકોર્ટમાં એફિડેવિટ ઉપર જાહેર કર્યું હતું કે ઇલેક્ટ્રો હોમિયોપેથીને રેગ્યુલર નિયમ પ્રમાણે 2 જ અઠવાડિયામાં શરૂ કરવાનું આયોજન સુરતમાં કરી દેવાશે. પરંતુ આ વાતને આજે 14 વર્ષ વીતી ગયા હોવા છતાં પણ આ મુદ્દો અભરાઈએ ચડી ગયો છે. આ અંગે આજે એક પત્રકાર પરિષદમાં સુરત ઇલેક્ટ્રો હોમિયોપેથી એસોસિયેશનના પ્રમુખ ડોક્ટર રશેશ ગુજરાતીએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે ઇલેક્ટ્રો હોમિયોપેથી એ ઇટાલિયન પદ્ધતિ છે, જેમાં પ્રાણી અન્ય કોઈ પદાર્થનો ઉપયોગ થતો નથી કે કોઈ કેમિકલ વપરાતું નથી. માત્ર વનસ્પતિના અર્કનો ઉપયોગ કરી દર્દીને સારવાર આપવામાં આવે છે. તેમ છતાં ઇલેક્ટ્રો હોમિયોપેથી બાબતે સરકાર કેમ નીરસ છે? આગામી દિવસોમાં આ બાબતે ફરી વખત ઇલેક્ટ્રો હોમિયોપેથીને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત સામેલ કરવા, ક્લિનિક ખોલવા દેવા તેમજ દવાનું વેચાણ કરવા અને તેને સંબંધિત શિક્ષણ આપવા હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર રસેશ ગુજરાતી. હું ડીએચએમએસ છું સીડી પચ્ચીગર હોમિયોપેથિક કોલેજથી. હું બોર્ન એન્ડ બ્રોટઅપ, એટલે જન્મભૂમિ કર્મભૂમિ સુરત અને ઇલેક્ટ્રોહોમિયોપેથી સિસ્ટમ સાથે 1988થી સંકળાયેલો છું. જ્યારે પણ ડૉક્ટર્સો ઉપર કાર્યવાહી થાય એટલે બોગસ, બોગસ, બોગસ કરીને બધા અધિકારીઓથી માંડીને આપ સાહેબ લોકો બધા લાગી પડો છો. પરંતુ ઇલેક્ટ્રોહોમિયોપેથીના જેટલા પણ તબીબો છે એ લોકોને ગુજરાત હાઈકોર્ટ દ્વારા 2010થી માન્યતા આપેલી છે કે ભાઈ, તમે લોકો ઇલેક્ટ્રોપેથીમાં પ્રચાર પ્રસાર કરી શકો છો, ભણતર કરી શકો છો અને પ્રેક્ટિસ પણ કરી શકો છો. સેન્ટ્રલ હેલ્થ મિનિસ્ટ્રી પાસેથી પણ લેખિતમાં ઓર્ડર છે 2010નો જ, જેના આધારે ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર પાસ કરેલો છે. તેમ છતાં જ્યારે પણ કોઈ પણ ઇસ્યુ આવે એટલે બધા ઇલેક્ટ્રોપેથીના તબીબો ઉપર તૂટી પડતા હોય છે અને એક્શન લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ બોગસ શબ્દ વાપરીને એ લોકોનું મોરલ તોડવામાં આવે છે, એ ખોટું છે.
ઇલેક્ટ્રોપેથીમાં ફાર્મસીને રજિસ્ટ્રેશન આપવામાં આવતું નથી અને ફાર્મસીને જ્યારે રજિસ્ટ્રેશન આપવામાં આવતું નથી તો દવાઓ કેવી રીતે બને? તો પછી ઇલેક્ટ્રોપેથીનો તબીબ, આ તો એના જેવી વાત થઈ કે પહેલાં મુરગી કે પહેલે અંડા. એટલે પહેલાં ફાર્મસી આપો તો દવાઓ બનશે, દવાઓ બનશે તો દવા વપરાશે, તો ઇલેક્ટ્રોપેથીવાળા એ લોકો પોતાની દવા વાપરી શકશે. એટલે મારી સરકારને એ નમ્ર વિનંતી છે કે ઇલેક્ટ્રોપેથીના તબીબોને પ્રેક્ટિસ કરવા દો અને હેરાનગતિ ન કરો. નવો કાયદો આવી ગયો છે, ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ. એના માટે અમે લોકલ અધિકારીઓને ઘણી બધી રજૂઆતો કરેલી છે. 3 મહિનામાં ચાર વાર લેખિત રજૂઆત કરી પાંચ અધિકારીઓને, Chief Health Secretariat Union, Health Secretariat Gandhinagar, Collector Surat, CDHO Surat અને Health and Hospital Surat Municipal Corporation. છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી આગળ ચાલી નથી. એટલે અમે આગળ હવે જો અમારે કોઈ ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટમાં જઈશું.